આ તુરખેડામાં જે ઘટના બની એ અલગ અલગ ગામો પહેલા બની ચૂકી છે અને આ તુરખેડાને લઈને તો નામદાર ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો કરીને સરકારને કીધું છે કે તાત્કાલિક રસ્તા બનાવો. પણ એવું સાંભળવા મળે છે કે ભાઈ, સરકારે તો મંજૂરી આપી છે પણ જંગલ ખાતું પરમિશન નથી આપતું. હવે જંગલ ખાતું કઈ સરકાર હેઠળ આવે છે આપણને ખ્યાલ નથી. પણ આ જે ખોખો રમવાનું જે ચાલુ થયું છે એ ખરેખર તો લોકોને વ્યવસ્થા જ નથી આપવી એ બહુ સ્પષ્ટ દેખાય છે. અને આ ખૂબ કમનસીબ છે કે આ આટલા ગામોના લોકો તમે વિસ્થાપન કરવા માટે જાઓ છો પણ એમની વ્યવસ્થા માટે જતા નથી. તો આ ખૂબ જ કમનસીબ છે, થઈ રહ્યું છે. અને સીએમ સાહેબ ત્યાં આવે એવી તો અમારી લાગણી છે કે આવે અને આવીને જુએ કે શું સ્થિતિ છે અને રાત્રિ સભા કરે. રાત્રિ સભામાં આ જે જોડીવાળી જે માતાઓ છે, કેટલીકના મૃત્યુ થયા છે, કેટલીક નથી મરી, એમને પણ મળે, લોકોના સવાલો સાંભળે તો બહુ જરૂરી છે.